ને રાજકોટની સ્થિતિ પણ આવી જ છે. ઝવેરચંદ મેઘાણી પ્રાથમિક શાળા નંબર આઠમાં સાતમાંથી માત્ર બે શિક્ષકો શાળામાં ઉપસ્થિત રહે છે અને એ જ બાળકોને ભણાવે છે. એકસો સિત્તેર વિદ્યાર્થીઓ માત્ર બે થી ત્રણ શિક્ષકો વચ્ચે ભણવા માટે મજબૂર થયા છે. વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે તે માટે આ શિક્ષકો જ તમામ વિષયો ભણાવવાનું શરૂ કર્યું છે.
પ્રાથમિક શાળા નંબર આઠમાં હું આવ્યો છું. હું તમને જે દ્રશ્ય બતાવીશ, અત્યારે પ્રિન્સિપાલ સહિત સાત શિક્ષકો છે, પરંતુ હાલ જે બીએલઓની કામગીરીમાં છે તે પાંચ જેટલા શિક્ષકો અત્યારે વ્યસ્ત છે. અને જે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, અત્યારે બાલ દિવસ છે, આજે શનિવાર છે અને બે શિક્ષકો અહીં હાજર છે. ચોક્કસથી રાજ્યમાં જે બીએલઓએ આત્મહત્યા કરી અને સાથે અન્ય બીએલઓને હાર્ટ એટેક પણ આવ્યા, એ દુઃખદ વાત છે. પરંતુ ક્યાંક ને ક્યાંક શિક્ષકોને કામનું ભારણ છે, પરંતુ સરકારી કર્મચારી હોવાને કારણે તેઓ મીડિયામાં બોલી નથી શકતા, તે પણ તેની એક મોટી મજબૂરી છે. ક્યાંક ને ક્યાંક શિક્ષકો છે તે બાળકોને હેન્ડલ પણ કરી રહ્યા છે, એટલે કે ધોરણ એક થી આઠમાં કુલ એકસો ને સિત્તેર જેટલી સંખ્યા છે, પરંતુ બે શિક્ષકો આખી શાળા ચલાવે. તમે સમજી શકો છો કે તેમની માનસ સ્થિતિ શું હશે. પરંતુ રાજકોટની તમામ સરકારી શાળાની આ પરિસ્થિતિ છે. જો સરકાર અને રાજ્યના તમામ જે અધિકારીઓ છે આ વસ્તુ સમજે તો ખરેખર કોઈની જિંદગી બચી શકે તેમ છે અને બીએલઓ ઉપર કામનું ભારણ પણ તેઓ ઘટાડી શકે તેમ છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, ન્યૂઝ કેપિટલ, rajkot.